રોકડ અને ઘરેણાની ચોરી કરવામાં આવી હતી. સોમનાથ મંદિરના પૂજારી દીપક ત્રિવેદીના બંધ મકાનનું તાળું તૂટેલ માલુમ પડતા તેમને જાણ કરાઈ હતી અને તેમના ઘરની સામે રહેતા હીરાબેન સોલંકીના બંધ મકાનનું તાળું તોડીને સોનાના દાગીના અને રોકડાની ચોરી થઈ હતી. તો બંને બનાવોની પોલીસ ફરિયાદ નોંધાવતા તજવીજ હવે હાથ ધરવામાં આવી છે.
સોનાનો ટીકો, પછી બુટિયા, પછી વીંટી, સોનાના પાટલા અને સાંકરા અને રોકડા રૂપિયા એ મારા ઘરમાંથી ચોરી થયેલી છે.
તમે ક્યાં ગયા હતા?
અમે મારા છોકરાને ઘરે ગઈ હતી. હા, હરિજનવાસમાં.
સુરત શહેરની જનતા નવા ટ્રાફિક સિગ્નલ લગાવ્યા બાદ.